ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા શ્રી આદિનાથ જીનાલય ખાતે અને પાંજરાપોળ ખાતે શ્રી સિદ્ધાચલ શત્રુંજય પતના દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો શ્રી શેત્રુંજય મહાતી ગુજરાતના ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેર નજીક આવેલી ટેકરીઓ પર આવેલું છે સમુદ્ર સપાટીથી તે પચાસ મીટરની ઊંચાઈએ શેત્રુંજી નદીના કિનારે આવેલું છે આ ટેકરીઓ અન્ય ટેકરીઓ જે જૈન મંદિરો આવેલા છે તેવી ટેકરીઓ બિહાર ગ્વાલિયર માઉન્ટ આબુ અને ગિરનારમાં સાથે સમાનતા ધરાવે છે શત્રુંજય પર્વત પર આઠસો જૈન મંદિરો આવેલા છે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન શ્રી વૃષભદેવે પર્વતની ટોચ પર મંદિરમાં તેમનો પહેલો ઉપદેશ આપ્યો ત્યારે પર્વતોને પવિત્ર કરવામાં આવ્યા હતા ટેકરીઓનો પ્રાચીન ઇતિહાસ પણ પુડરી સ્વામી મુખ્ય ગણધર અને શ્રી વૃષભદેવના પૌત્ર જેમને અહીં મુક્તિ મળી હતી તેમના પવિત્ર મંદિરથી સામેની બાજુએ આવેલા તેમના મંદિર તેમના પિતા ભરત દ્વારા બાંધવામાં આવેલા છે યાત્રાળુઓ દ્વારા તેમની પૂજા કરવામાં આવે છે શત્રુજયને પુંદરીકી ગીરી તરીકે પણ ઓળખવામાં આવે છે કારણ કે પુંદરીકને આ પર્વત પર નિર્વાણ પ્રાપ્ત થયું હતું શત્રુંજય મહાત્મય અનુસાર પ્રથમ તીર્થંકર શ્રી વૃષભદેવજીએ અહીં પોતાનો પ્રથમ ઉપદેશ આપી આ સ્થળને પવિત્ર બનાવ્યું હતું તેમના પૌત્ર પુંદરીકને આ સ્થળે મુક્તિ મળી હતી તેથી આ સ્થળ શરૂઆતમાં પુંડરીકગીરી તરીકે પ્રસિદ્ધ થયું હતું અહીં પુરિક સ્વામીની આરસની મૂર્તિ છે જેને વીર સંવટ એક હજાર ચોસઠ એટલે કે ઈસવીસન વિદ્યાધર કુળના મુનિની દીક્ષા એટલે કે સંલેખના પ્રસંગની યાદગીરીમાં શ્રેષ્ઠી અમૈયક દ્વારા સ્થાપિત કરાઈ હતી પુડરીકના પિતા અને બાહુબલીના ભાઈ ભરત ચક્રવર્તી પણ શત્રુજય પર ઘણી વખત આવ્યા હતા પોતાના પિતા વૃષભદેવની યાદમાં મંદિર તેમણે બંધાવ્યા હોવાનું મનાય છે દંડકથાઓ અનુસાર આ સ્થળ ઘણા અન્ય તીર્થંકર સાથે પણ જોડાયેલું છે પોતાના જીવનના અમુક કાર્યોને લીધે કે શારીરિક બીમારીને લીધે અથવા વૃદ્ધત્વને લીધે શ્રી સિદ્ધાચલ પતની યાત્રા કરી ન શકનાર ભાવિક ભક્તો માટે ઘર આંગણે એટલે કે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા શ્રી આદિનાથ ખાતે અને પાંજરાપોળ ખાતે શ્રી શત્રુંજય મહાતીર્થના દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને પોતાના ઘર આંગણે જ શ્રી સિદ્ધાચલ શત્રુંજય પતના દર્શન કરીને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું સૌને જય જીનેન્દ્ર આજે સંવત બે હજાર એક્યાસી કારતક સુદ પૂનમ જૈનોના આ મહાપર્વનો પવિત્ર દિવસ ચાતુર્માસ પૂર્ણ થવાથી ભારતમાં વસતા તમામ જૈનો પાલિતાના શેત્રુંજય મહાતીર્થની યાત્રા કરવા આવે છે આજે વહેલી સવારથી પાલિતાનાના આ પવિત્ર ડુંગર શેત્રુંજય તીર્થ જેના ચોત્રીસો જેટલા પગથિયા ચડી દાદા આદિનાથના દર્શન પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે જૈનોનું આ વિશ્વમાં એક પવિત્ર શાશ્વત તીર્થ છે અહીં અગિયારમી સદીમાં મંદિરો બન્યા હતા જે પછી સોળમી સદીમાં ફરી રાજા કુમારપાલ અને વિમલશાહે મંદિરો બનાવ્યા હતા પ્રભુ આદિનાથને આ તીર્થ પર કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું હતું કહેવાય છે કે આ તીર્થ પર સાડા આઠ કરોડ જેટલા જૈન મુનિઓ જાત્રા કરતાં કરતાં મોક્ષે ગયા હતા આ પવિત્ર દિવસે જે પરિવાર પાલિતા નથી જઈ શકતા તેઓ અહીં ભરૂચના શ્રીપોલ પ્રાંગણમાં શત્રુજય પટ ડુંગરની રચના કરવામાં આવેલ છે જેઓ અહીં પધારી દાદા અલિનાથ શત્રુજય ડુંગરના દર્શન પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે અહીં આમંત્રિત તમામ દર્શનાર્થ ભાવિકોને મુંડી અને કાઠિયાની પ્રભાવના કરવામાં આવે છે સવારથી સાંજ સુધી અહીં જે શેત્રુંજય પટ્ટ હોલ છે એ ખુલ્લો રાખવામાં આવ્યો છે અહીં આવનાર તમામ ભાવિકોને આમંત્રણ કે અહીં સાંજ સુધી દર્શનનો લાભ લેવા વિનંતી છે